અરવલ્લીના મોડાસાના મોટી ચિચણો ગામે બબાલ થઈ હતી. ટાવરના બાંધકામને લઈ મારામારી થઈ હતી. રજા ચિઠ્ઠી વગર બંધાતા ટાવરને લઈ પંચાયત દ્વારા નોટિસ અપાઈ હતી અને નોટિસ બાદ પણ ટાવરનું કામ ચાલુ રાખતા સરપંચ સ્થળ મુલાકાતે દોડી ગયા હતા. બોલાચાલી બાદ મામલો બીચકતા મારામારી થઈ હતી. મારામારીમાં ઈજાગ્રસ્ત યુવકને મોડાસાની સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરાયો છે. જૂની અદાવતમાં માર મરાયાનો ઈજાગ્રસ્ત યુવકને આક્ષેપ કર્યો છે. સમગ્ર મામલો મોડાસા રૂરલ પોલીસ મથકે પહોંચ્યો હતો.
મારા ગામની આ જે ટાવરની જે મેટર છે એની અંદર પટેલ પ્રકાશભાઈ પૂંજાભાઈ એમના સર્વે નંબરમાં ગેરકાયદેસર વગર મંજૂરી એને અને બાંધકામ રજા ચીઠ્ઠી સિવાયના બાંધકામ કરેલ હોય, મેં પંચાયત તરફથી પંચાયતની ધારા 1993 મુજબ એમને નોટિસ આપેલી 4/5, 4 તારીખે. 4 તારીખે નોટિસ આપ્યા પછી 3 દિવસ સુધી રાહ જોઈ, ત્યાં સુધી એ લોકોએ કામ બંધ કરેલ ના હોય. હું કાલે આજે તપાસ કરવા જતો, એમના સર્વે નંબરમાં જેવો ઘૂસ્યો, એમને મારા સર્વે નંબરમાં કેમ આવ્યા એ રીતના મારા ઉપર હુમલો કર્યો અને પ્રકાશભાઈ પૂંજાભાઈ અને 7 જણા બીજા એમના ભાઈઓ અને ભત્રીજાઓ બધા એમણે મારા ઉપર હુમલો કર્યો છે અને મારા જે સભ્યોને સાથે લઈ અને હું ત્યાં તપાસમાં ગયો હતો.
કોઈને ઈજા થઈ એવું કોઈ?
મને પાછળથી એમના ભાઈ ભત્રીજાએ હુમલો કરેલ છે અને મને માર મારેલો છે.
અમે અહીંયા ફરિયાદ આપવા માટે આવ્યા છીએ. પંચાયતની મેટર છે આ. તો આ લોકો અમને 2 કલાકથી પેલા સાહેબ બોલાવશે, પેલા સાહેબ બોલાવશે, આ રીતે કરીને 2 કલાક અમારો સમય બગાડે છે.
કેટલા વાગે આવ્યા તમે?
કેટલા વાગે આપણે લગભગ 7 વાગ્યાની આસપાસમાં આવ્યા હતા સાહેબ. ચોક્કસ ટાઈમ ખબર નથી, તો 7 વાગ્યાની આસપાસ આવ્યા.
અત્યારે કેટલા વાગે?